લે આ તારી ચમ આમ થાય લે?
એ આવું થયું લે મફતલાલ.
જોયા બંધ થઈ જાય હ.
પેટ્રોલ પતી ગયું લાગે હ.
પેટ્રોલ નહીં લાગે યાર, જોઈ લઉં વાર.
માં ભત્રીજો લઈ ગયો તો યાર પેટ્રોલ લાગે નહીં નંખાયું. તને ખબર નહીં પડતી લે પેટ્રોલ નંખાવાની લે.
અલ્યા તારી પેટ્રોલ જ નહીં જો.
જો પતી ગયું. એ જબર લે ઉપરથી ને પોટલા કર્યા હા.
બે તો ખરા, આ તો જોઈએ યાર.
હા
પણ હું જોઉં યાર.
આ મને ચાલીને રાખજે રે.
અલ્યા જો
લે તારી
થઈ ગયું, થઈ ગયું.
બેજે ભલે બેજે ફટાફટ.
અલ્યા
કર્યું આ ભલે યાર બાઈક જ ખોટું લાયા લે.
નાખું ખાડા મોને. ના
પેટ્રોલ પેટ્રોલ નંખાવા.
હું નતો કેતો યાર પેટ્રોલ નખાવું પડશે. પેટ્રોલ પંપ નહીં આવતું યાર આગળ. એ શાંતિ રાખી યાર, ચાલુ કરવા દે.
એ ધક્કો મારજો, ધક્કો લે જલ્દી પાર આવે લે.
થઈ થઈ, બેજો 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 હવે.
બહુ નહીં રહ્યું યાર, એમાં બહુ નહીં રહ્યું લે.
હવે બેહો.
ધક્કો મારજો, ધક્કો યાર, ધક્કો મારજો.
અરે યાર કોક કોક જોઈ લઉં યાર, ઊંધો તો નહીં. લે તારી કોક ને કોક કમ્પ્લીટ હે લે.
કમ્પ્લીટ કમ્પ્લીટ
આ
એ બેજો લે, ધક્કો મારીએ લે.
ચાલુ કરું હજુ, ચાલુ.
ના ના તો બે ખોટું યાર, ધક્કો મારો, ધક્કો
ધક્કો મારો લે.
ખોટું મોડ કરવું એ ફલાઈ યાર, મારો ધક્કો મારવાનો.
હા
આગળ ત્યાં તમારે મારવું પડશે.
એ તો હું મારું નહીં. આ ભત્રીજા છે હું લટકાયો બધું.
આ ધક્કો મારે યાર.
ફોન કરજે ને તમા માસી લે આવે લે હોમો.
હોમો હું લઈને આવે, એને ચો સાધન હ?
યાર જબર.
ઇન ઘેર ગાડી એને ચો આવરે હ? ખાલી શોખની લાઈન મેલી એને.
તમે ઉતરજો, તમે ઉતરો, તમે ઉતરો લે.
શું કરે તું? જા ને યાર, ધક્કો માર.
તો આપણે ધક્કો નહીં મારવા, ચોખ્ખી વાત લે. ઓય તો ધક્કો મારવા નહીં આવે લે, આ ચોખ્ખી વાત.
હાથી જા તાન ઘેર જા તાન. ઓય ફલઈ ઓય વાત કહું, આર્યો હો ને દાળ બાટી એટલે ખાવા આવ્યો હો.
ભલે એ આપણે તો આમંત્રણ હતું લે.
આવો યાર
કાળુજી આમંત્રણ આવ્યું લે, મન તો લે.
કશું એ કશું ઢેખાડા આમંત્રણ હું તો ખાલી કહેતો તો તાન.
હા એ તો યાર જઈને ખબર ને કાળુજી પૂછ્યા લેવું કેવું ભલે.
બનાયા હારું યાર ધક્કો માર હવે બોલ્યા વગર.
ધક્કો બક્કો નહીં મળે, ચોખ્ખી વાત લે.
એ ફલઈ આપણે ધક્કો મારજો.
જવું હોય જુઓ ને, કોઈ નહીં હોય તો
નહીં. આ જવા દે જવા દે, ધક્કો મારો યાર.
ફલાઈ નું હા નીકળી જવાનું મારો તમે તાર. આપણે ધક્કો બક્કો નહીં મારવાના.
તે આવું બાઈક ચો લઈને આવે હારે?
મારવો પડશે યાર, મારવો પડશે ધક્કો.
એટલે ઓન જોડે હોય પેટ્રોલ કે ડીઝલ હોય?
ડીઝલ આવો લે. મારો.
કારવા જન્મદિવસ તો જોરદાર ઉજવ્યો ને મધ્ય આપણે.
તમને મજા આવી ને યાર?
હો મજા આવે પણ ખૂટ પડી યાર થોડી.
હું ગોટ પડી યાર.
એટલે નેનું ફિક્કર લાવી દીધો, મેનું નેનું ફિક્કર તો મજા આવી જાય, છોકરો રાજી રાજી થઈ જાય.
એટલે ફિક્કર બિક્કર લવાતો હશે યાર.
એટલે આ છોકરો કુદરત રાજી થઈ જાય.
એટલે કુદવા સાચી, આ તો જન્મદિવસ નતો બનાવવાનો યાર.
હા તાન
આ ભત્રીજો રીહોણે તો કેક લાવા કે મારે કેક લાવી જ છે, લાવી જ છે.
એ સાચી વાત. અને આમાં તો દાલ બાટી જબ્બર હતી, દાલ બાટી.
દાળ બાટીની વાત ના થાય.
અને કારીગર જો ને તો કારીગર
કારીગર આપણો પેલું વારવા નતા જઈએ યાર.
કોનું
એ આપણો પેલા એનું હા એમનું
મહેમાનું ઓહો લે, આમાં જો દાલ બાટી જોરદાર હતી.
સાહેબ. અને ઈકણ ખાધી હતી અને હું એમને બોલાયા હતા હોય મેં તાન ઈ ખાધી તા અને હું જોયા નહીં.
હા સાચી વાત, મેં જોયા નહીં મારે. અને મહેમાન તો બધા આયા હતા પણ તમારા માછે નતા દેખાતા.
એટલે માછે ને યાર ચેનનો ફોન કાલે ફોન કર્યા અને આજ તો હવાનો ફોન કર કર જ કરું.
હા અને બોલાયા હતા ખરા બા,
અલ્યા હવારના ફોન કરું કહું તો ખરા યાર.
એવું તો આયા દેખવાના નહીં મન તો.
અલે એ શિખર એને કહેતા હતા કે હું અહીં પાણી પીવા ઉભો રહ્યો એમ કહેતા હતા.
હા
શિખર હવે કેટલા રહ્યા યાર, આ બર્થડે પતી ગયું બધું.
તાની યાર મને તો દાલ બાટી મજા આવી ગઈ, બીજું કોઈ કેવું નહીં.
તાન તમને મજા આવી ને બસ તાન રાજી થાય જ નહીં યાર.
હો હો મને તો મજા. અને છોકરો રાજી થઈ ગયો યાર. અને આ ફિક્કર લાયા ને તો બહુ રાજી થઈ જાય, કૂદે હોય ને તો.
કેક ચેવી લાવ્યા હતા તાન ને ગરી જોઈ લઈ ગયા તમે એવું આગેવાન
કેક તો મારી જબરજસ્ત ઘડી લાગતી હતી મને તો. એટલે નોમ બમ લખાય તો મારે ફોનો મસ્ત લાગતી હતી આમ.
ભોનો નહીં યાર, ભત્રીજો મારો.
તાન આ ભત્રીજો ભત્રીજો પાવ.
તમે શું ભૂલી જાઓ યાર.
અલા ઇંગ્લિશમાં લખ્યું, આપણને જો ઇંગ્લિશ આવડે યાર, આપણને તો ગુજરાતી નેટ નેટ ફાવું હો.
હા ઓય યાર તાન નહીં કશું ના આવડે તમને યાર.
તાન તે કેવું કર્યું, માછી આવવા ના ખરી ફોન કર્યો?
આમ ફોન કરો યાર, કેટલા રે યાર.
આ આપણે તો થાકી ગયા હો, છોકરું હતા લે. આઈ ગયું, આઈ ગયું ફલાઈ.
કેટલા રહ્યું?
હાય, ખૂબ ધક્કો મારતા. અલે આ
લે આ ઓલા કરતો લે, આ પનોતીની બાઈક ના લાવ્યો તો સારું હતું લે. મફત આ પનોતીનું બાઈક લવાય જ નહીં લે હોય તો.
આઈ ગયું, આઈ ગયું. હવે આયરું જ ઘર, આયરું ઘર. આય ઊંઘે નહીં યાર, ઉભો થા.
એ આપણું નહીં કાઢવાની લે, બીજાના ગામમાં ના થાપ આય લે ફલાઈ.
હવે સીધા હે, હવે સીધા હેડો.
સીધા હેડો લે.
મજા પડી જાય ને કારુબા.
મજા મજા.
તાન
હા
કોણ આવી યાર?
મચ્છાઈ તાન આવો
એવું આ
બોલાવજે બોના, બોલાવજે બોના.
મજા આવી જાય ને.
હા કેક આપવાની કેક.
લે આ ચમ આવું કરી?
આવો માસી.
હા જો ચમ આટલા મોડા પડે.
આવો આવો
મહેમાન.
અલે આ હગા કેવું હો?
હઉ, બેહો બેહો યાર.
પાણી લાવો યાર.
પાણી પાણી હાલે કાઢવા, પાણી હાલો.
એટલે ચમ લેટ પર યાર? હા માછાઈ.
હું થયું પોપટલાલ?
પાણી લાવો યાર.
પાણી લાવો યાર, પાણી પાણી.
કાઠું કરી હ.
પોની આપવું છે, પોની જલ્દી આપો છો.
હું થયું?
અલે આ કીધા જેવું નહીં હગા.
બેહો બેહો છોટા, બેહો બેહો બેહો.
અમે તો હે ને આવતા તા બાઈક લઈને, તે તમે જોવો ને તો આ બાઈકમાં પેટ્રોલ જ પતી ગયું.
હા, હું વાત કરો? એટલે ફોન તો કરો તો યાર.
અલે હું ફોન કરે, કોના આવરે ગાડીમાં બાઈક?
આ કારબા નહીં યાર, નહીં આવતું.
કારુબાન ચો આવરે હે યાર, કશું નહીં આવડતું યાર.
અરે રે,
આ તો નકવા હું હગો હું કહું ને તો.
કેટલા કેટલા પાંચસો આ બાઈકમાં પેટ્રોલ પતી ગયું.
એટલે આ પેટ્રોલ પેલી ચોકડી નહીં આપડે સાદરાહન, એ રહી ચોકડીમાં જ યાર.
હા હા, ઓહો ઓહો,
હકા 2 કિલોમીટર થી દોડીને આયા ઘરાન છો કે મારું મન જોને લે.
હું વાત કરો? અને ઉપર કોણ બેસ્યું બાઈક ઉપર પાવું?
બાઈક ઉપર આર્યા ને? ના.
મોટા થઈ બે ગયા લે, અમે બે ધક્કો મારી લે.
ઓવ.
હા, નીકળી ગયો હગા.
હા હા, પાણી ભલા પાણી, શાંતિ રાખો થોડી વાર, બેહો.
જજો તમે લાવજો યા પાણી.
એ બેહા બેહા
અરે યાર, હા,
બેહો બેહો. એટલે આવું જ ભલા ફોન કરીને કહેવાય યાર.
એટલે
કીધું તું, કીધું તું.
એ લ્યો.
વાંચો આ ગાડી આવડે હ.
એ ઢોળતા ઢોળતા નહીં યાર.
લે
ભાઈ યાર ઢોળો તમે. મચ્છર કઈ ખાઈ ગઈ. એ માછાઈ,
પાણી પીવા દે પેલા મહેમાન, પાણી પીવા દે.
પણ યાર આટલું બધું મોડું ના હોય.
હા, ખાવા દો, હા, ખાવા દો હગા.
હવે હું કહું,
હા,
બધું કરવાનું હવે ટાઈમ જ છે આપણે જોડે લે.
હવે રસોઈ તો પેલું દાળ બાટી બનાવી દીધું છે, હવે
હવે
દાલ બાટી જેવી બનાવી?
બનાવીને મસ્ત ખાસી, મને તો મજા આવી જાય મારી દાળ બાટીની વાત ના થાય.
ચાખી ચાખી
ચમ દાલ બાટી એટલે હવે પતી ગયું.
ચાખી છે.
ચાખી ચાખી લે.
અને હું કહું, એટલે હવે ટેબલ બેબલ મેલાવો યાર.
માછાઈ હા
પેલું યાર ફુગ્ગા બુગ્ગા બધું લેતા હોય, ભોણા બોલતા હોય, ફટાફટ જજો લે.
પેલા કેક કાપીએ હવે.
હજુ જલ્દી.
એટલે
હા,
હવે કોઈ બોલશે નહીં.
આગેવાનો અમે ચમ
હવે સોના મોને જવાન કરો, બધા આવી ગયા.
અરે
હવે
અલે આ મહેમાન
મોડું થઈ ગયું લે, મોડું લે હગા, મોડું થઈ ગયું બહુ યાર.
કેક ને એવું લેતા હોય, કેક ને એવું લેતા હો. કેટલા વાગે? 10:30 થયા.
એટલે મોડા કોણ આવ્યો ખબર?
તમે આ યાર આયા કેક કે કપાઈ ગઈ યાર.
ગોમ ચેરી તમે આયા
હા તો હવે તો મોરા આયા, અમે ભૂલ સ્વીકારીએ.
કાળજી ભૂલ અમારી આ બાઈક નું બાઈક પનોતી.
હવે લેતા હોય ને બધાને.
હા
એટલે એ પેટ્રોલ પતી ગયું, 2 કિલોમીટર દોડીને આયા ગરાન ચોગન.
મચ્છાઈ નું મચ્છાઈ
ના ના, ફલાઈ ફલાઈ.
ના મારું
ના તમે હું યાર.
અલે પણ મહેમાન તમે યાર,
અને હું કહું, એટલે બર્થડે હતો કેવડાય ચમ નહીં લે એમ કે પેલા તો
હા હા એટલે મચ્છાઈ નથી કીધું તું કોઈ કહી દેજો બધાને.
એ તો ના પાડે લે, કોઈ નહીં કીધું ગરાન ચોગન. એ હવે આમાં કોઈ નહીં કીધું કાળુજી.
એ માસે કીધું હો, જુઠ્ઠું નહીં યાર.
એ ફલાઈ કીધું તમને, ફલાઈ
પૂછો ફલાઈ કીધું નહીં ફલાઈ.
અમને તો કશું નહીં કીધું.
નહીં કીધું. આ તો બાઈક લે
હા એ બધી વાતો જવા દો.
હા
હવે યાર, હવે પેલું ટેબલ બેબલ લાવો યાર.
લાવજો, ખટકો કરજો હેડજો.
અરે હાનું ટેબલ
ખટકો.
અલે મહેમાન તમે બહુ લેટ પડી ગયા એમ. હા, બધું યાર કેક કે કપાઈ ગઈ યાર, દાલ બાટી બધા ખાઈ લીધી યાર.
ચમ હું થયું?
એ મજાક નહીં, મજાક નહીં.
બધા ગયા ખરા. ના યાર, ઘરાની સોગન બસ,
હા
અરે મજાક નહીં કરતા લે.
ઘરાની સોગન.
બધું પતી ગયું
હવ
ઓહો,
તો હું કાં બોલાયા તા ને કાર મુઠા?
આ ફૂલ ને ફૂલે આ દેખો.
મારો ભત્રીજો મંડે તો મારા કેક.
કરે ચાવા કરે, ચાવા કરે લે. કે ખાવા લાવ્યો લે.
અલે પણ યાર, પણ વાનું બાઈક આપણને લોચા માર્યા ને.
પણ મહેમાન યાર તમે કેટલા લેટ પડાય એમ.
એ બાઈક કોઈ કહેવાનું નહીં.
નહીં ખાવી તે તો સાવા કરે.
પણ એ માસિયા વગર તો કેક ના કપાય લે, ખબર પડવી જોવો લે.
અલે આપણે પેલા છોકરો
એ
આગો રે લે.
અહીંયા ભૂખ્યા છો એટલે ખવડાવ પર સમજાઈએ તમે.
માર કુટુંબ ના આયા ને એટલે તે આબરૂ કાઢી બધો વચ્ચે.
લે, આબરૂ તો હવે બધાની જઈએ,
પણ તમે લેટ પડ્યા હતા, લેટ પડ્યા હતા તમે.
એટલે કેટલું મોરા આયા તમે?
મારી આબરૂ મારી.
તાન આવું હારા દવે તો કોઈ મહેમાન ગતિ ના હોય.
ના હોય.
એ પોપટ.
હું કહું
એ આ ભોરેજી.
હા
કાળુજી, બધે પતી ગયું, આનો વાંધો નહીં.
હા,
દાલ બાટી લાવજો હજે, હું ખાઉં લે ચાટું.
દાલ બાટી, દાલ બાટી નહીં પડી, બધું પતી ગયું.
હા
એ એ એ પોપટ બોલો, બોલ્યા વગર હેડવાન કર હવે.
લે, આ તમે લેવું કરો લે, તમે હગો કેવો લે.
વન ઘેર આપણે પગ નહીં મેલીએ કદી.
એટલે પણ વહેલું આવું પડે માછે.
હેડ
તાન એ તમે યાર કેટલા લેટ પડ્યા એમ.
હવે હાઈવે આપણે બહુ નહીં, હવે પેટ્રોલ નખાઈને ઘેર જઈએ હવે.
એ થોડી નહીં પણ દાલ બાટી થોડી નહીં પડી.
એ આ પતી જાય
દાળ એકલી નહીં પણ
હાથી નહીં, આ દારે નહીં પડે ને બાટી નહીં પડે, હું કશું નહીં પડ્યું.
બાટો તો ફરે છે, લેતા આવજો ખાઉં. અલે
નહીં બધા લેટ પડી ગયા યાર, આ છોકરા ઉઈ ગયો.
એટલું મસ્ત બનાવ્યું તો બધું ખાઈ ગયા.
તાન યાર
ઉપાધિ કરી લે, પૂછે ગરમ છો કે કોઈ નહીં ખાધું લે હગા.
તમારી એ
કચ્છું નહીં ખાધું.
તમારી વાત જોતા હતા બે છોકરા ભૂખ્યા હતા એટલે ખવડાય ઊંઘા ના થઈ યાર.
એટલે મચ્છર પૂછે કેટલા ફોન કરે મી
તાન યાર આ કારો પૂરી કેટલા ફોન કરે?
તે એના
એ પોપટ પોપટ બોલ્યા વગર હેડવાન કર હવે યાર.
10 કલાક ના નીકળે.
તાર જવું ત્યાં હું તો રાત રોકાઈને જવું લે, નહીં કાળુજી?
હા, રોકો રોકો નકર જો
એ રોકાવ છો વાંધો નહીં.
એટલે તમે જો લે હોય તો દોરી ના આવો લે, જો તમે જો, હું તો હવારે આયે.
અમારું યાર.
હવે હાઈવે બહુ આઘું નહીં યાર.
એ હું કહું, હા કઈ રે બે એકલા તમે જો.
હા ના, આપણે તો ખાટલું ઢાઢ્યું મસ્ત લે, હવારે જઈશું હોય તો.
ઓવો લે લે, પેલા બે એકલા હલે.
હા
ભલે ભલે આપણે જઈએ તાર.
ઓવો એ ખાલી ખોટા એકલા ના મોકલાય યાર.
વચ્ચે આપણે યાર ભૂખ લાગી તો હોટલે જઈને ખાવું પડશે.
રે આમાં તમારે જેવા હોય તો ચાલે યાર.
લે મહેમાન ઓયા ઓયા,
એટલે કશું આવે એવું નહીં રાખ્યું હવે.
લે ઓયા ને હું કહું ને બરોબર. એ કારુભા, આ આપણા મહેમાન કહેવાય ને પાછા તમારા માછે એ કોક કરી ના હોય તો ઘરમાં ના હોય તો હોટલમાં મંગાવીને ખવડાવો.
એ તો હવે ખબર
અને આ મહેમાન એ ભગવાનનું રૂપ કહેવાય.
તાન યાર તમને ખબર નહીં લે.
અને આ આપણા ગામની ઇજ્જત જાય, સમજ્યા તમે? ના હોય તો હોટલમાં ખવડાવો.
પણ સાચી, હવે આયેલા તો પાછા ના જવા દેવાય.
હા ના આમાં તમારે મજા અપાઈ.
એ એટલે ખવડાવી દઈએ એમાં હું.
હા ના હું હવે હેડું ઘેર
હા, તને જો હું ખવડાવી દે, વાંધો
અને આમને
એ આવજો લે તાર.
નહીં.
ખવડાવજો પા.
એ યાર, એ આડો લે.
હા, ખવડાવી દે, હોટલમાં લાવીને ખવડાવી દે.
એ હા એ હા.
બોલ.
આ મારું GJ 2 હા.